આજે જે વિસ્તારમાં આ વડલા નીચે હું બેઠો છું ત્યારે મને જૂનું મારું એક ગીત આવે છે. હે વીરા મારા રે, પરદેશ જઈને વેલા આવજો રે વીરા મારાજી રે, હે વીરા મારાજી રે, હું તો ડુંગર ચડીને વાટ જોતી રે વીરા મારાજી રે. અમુક કાકા બાપાના પોયરા રે કોંડળીઓ કેલાડો, એ પેલી ગોમડાની જમકુ મને મિસ કોલ મારે, એ ભાભી કયો મેકઅપ કરો છો રૂપાળા લાગો. હમણાં લસ્સીનું ગીત પણ મારું હિટ થયું.
બરાબર,
તને કાલોલની લસ્સી પીવડાવું મારી જાન, ગોધરાનો ગાગરો લઈ આલું રે, તને ચો ચો ફરવું છે અલી બોલને મારી જાન.
બહુ જ સરસ કમલેશભાઈ, તમારા સૂરમાં માં સરસ્વતીનો વાસ છે અને એકદમ તીણો અને મીઠો અવાજ છે અને એ અવાજને તમે સાત સમુદ્રની પાર પણ પહોંચાડ્યો છે અને આપણા ગુજરાતના પંચમહાલના અને દાહોદના અને છોટાઉદેપુરના અને મધ્યપ્રદેશના પણ અંતરિયાળ વિસ્તારો સુધી તમારો અવાજ ક્યારેક ક્યારેક પહોંચે છે અને આપણા DB Live Ghoghamba માધ્યમથી પણ ઘણા બધા કલાકારો, સુપ્રસિદ્ધ કલાકારોને આપણે એક આ સ્ટેજ ઉપર ભેગા કર્યા છે અને એમના વિચારોને પણ આપણે આખા પ્રેક્ષકો સુધી પહોંચાડ્યા છે, દર્શકો સુધી પહોંચાડ્યા છે. ત્યારે આજે તમને મળીને ખૂબ જ આનંદ થયો છે. અંતરની અંદર ખૂબ જ એવી ઈચ્છા હતી ઘણા, પણ કહેવાય છે કે જ્યારે ભાગ્યની અંદર લખેલું હોય ત્યારે જ મુલાકાતો થતી હોય છે, કારણ કે મળવું અને છૂટા પડવું એ પ્રકૃતિનો ક્રમ છે, પરંતુ જ્યારે એનું નિમિત્ત બને ત્યારે આપણે મળતા હોઈએ છીએ. ત્યારે અંતરની આ વાતોને અંતરમાં સંગ્રહી અને આજે આપણે અહીંયાથી વિદાય લઈએ છીએ. તમને મળીને ખૂબ ખૂબ આનંદ થયો છે. આપણા દર્શકો માટે તમારો છેલ્લો સંદેશ.
બસ મારા ગુજરાતના તમામ કલાકારોને હું ખૂબ ચાહું છું અને દર્શકોને કહું છું કે આપણા ગુજરાતી ગીતોને સાથ આપજો, સહકાર આપજો, આપણી સંસ્કૃતિને સાથ આપજો. જય માતાજી, જય જોહર, ભારત માતા કી જય.